પણ એક દુહો અમારો લોક સાહિત્યનો એમ કે છે, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે, આવળ અલબેલી એનું પછી કોઈ નો પૂછે. કાગડા, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે. સુગંધી પુષ્પને જ હંમેશા ચૂલામાં ચડવું પડે છે. થવા બંસના વાંસના ટુકડાને આખા શરીરે વિધાવવું પડે છે. થવા બંસરી વાંસના ટુકડાને આખા શરીરે વિધાવવું પડે છે અને પુષ્પોને અતરપદ પામવાને ઉકળતા ચરુમાં ઉકળવું પડે છે. સત્યના દ્વારા માર્ગે જે હાલતા હોય, પરમ તત્વના માર્ગે જે હાલતા હોય, ભક્તિ તો સુરવીરનો માર્ગ છે. રાંકાઓએ અને કંગલાઓએ કોઈ દી ભક્તિ કરી હોય એવો કોઈ દાખલો નથી. બ્રહ્માંડના નાથને થડકાવી દે એનું નામ તો ભક્તિ કરી કહેવાય. પણ એક દુહો અમારો લોક સાહિત્યનો એમ કે છે, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે, આવળ અલબેલી એનું પછી કોઈ નો પૂછે. કાગડા, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે. સુગંધી પુષ્પને જ હંમેશા ચૂલામાં ચડવું પડે છે. થવા બંસના વાંસના ટુકડાને આખા શરીરે વિધાવવું પડે છે. થવા બંસરી વાંસના ટુકડાને આખા શરીરે વિધાવવું પડે છે અને પુષ્પોને.